નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મહારાષ્ટ્રમાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. માત્ર સાત મહિનાની એક માસૂમ બાળકીએ ચોકલેટના કારણે પોતાનો જીવ ગુમાવ્યો છે. આ ઘટના ત્યારે બની જ્યારે છોકરી તેના ઘરમાં રમી રહી હતી અને તેને ચોકલેટનો ટુકડો ખાઈ લેતા અચાનક તેના ગળામાં ચોકલેટનો ટુકડો ફસાઈ ગયો હતો. જી હા મિત્રો, આ દુઃખદ ઘટના ત્યારે બની જ્યારે આરોહી તેના ઘરે રમી રહી હતી. રમતી વખતે તેને ભૂલથી ચોકલેટનો ટુકડો ગળી જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે ટુકડો તેના ગળામાં ફસાઈ ગયો હતો. ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે પરિવારે બાળકીની બગડતી હાલત જોઈ ત્યારે તેઓ તાત્કાલિક હોસ્પિટલ લઈ ગયા હતા, પરંતુ ત્યાં સુધી તેને ઘણું મોડું થઈ ગયું હતું. તપાસ બાદ ડોક્ટરે બાળકીને મૃત જાહેર કરી હતી. આ ઘટના બાદ માતા પિતા ઊંડા આઘાતમાં છે. આખા પરિવારમાં શોક છે. જી હા મિત્રો, નાના બાળકોના ગળામાં વસ્તુ ફસાઈ જવાથી પહેલા પણ ઘણા માસૂમ બાળકોના મોત થઈ ચૂક્યા છે. અગાઉ તાજેતરના છત્તીસગઢમાં બિલાસપુરમાં સોળ મહિનાની એક બાળકીનું ગળામાં ચણા ફસાઈ જવાથી મૃત્યુ થયું હતું. પરિવાર સંઘર્ષ કરી રહેલા બાળકને હોસ્પિટલ લઈ ગયો હતો, પરંતુ ત્યાં સુધી તેનું મોત થઈ ગયું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં.